અને બધી ટીમ પદાધિકારીઓ સાથે જોડાશે. દીપ પ્રાગટ્ય કરે. જોરદાર.
પ્રધાનમંત્રી શ્રીએ દિવાળી ગિફ્ટ આપણને આપી છે. તમામ એમને પણ આ કીટ એનાયત થવા જઈ રહી. સુક્રીબેન અમૃતભાઈ હળપતિ, આપણા હળપતિ, જેમને વિધવા આપણે તાળીઓથી વધાવી લઈએ. હું પોતે સ્વચ્છતા માટે દર વર્ષે 100 કલાક એટલે કે દર અઠવાડિયે 2 કલાક કાર્યદાન કરીને સ્વચ્છતાનો સંકલ્પ ચરિતાર્થ કરીશ. ન ગંદકી કરીશ, ન કરવા દઈશ. હું સૌથી પહેલા પોતાનાથી, મારા પરિવારથી, મારા મહોલ્લાથી, મારા કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ.
કાર્યક્રમના અનુસંધાને આપણે 53 લાખના લોકાર્પણ અને 8 કરોડ 10 લાખના ખાતમુહૂર્તના કામોનું પણ આપણે શુભારંભ કર્યો. 15મી તારીખે જ્યારે ધરમપુરમાં કાર્યક્રમ હતો ત્યારે આપણે 59 કરોડના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. ગત વર્ષે પીએમ જનજાતિ ઉત્કર્ષ અભિયાન આપણે ચલાવ્યું હતું, એમાં 38,000 લોકો valsad જિલ્લામાંથી લાભાર્થી હતા. આ એક વર્ષ દરમિયાન તેમને આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, જાતિના દાખલા, આવાસ, એ તમામ પ્રકારના લાભો આપણે એને સેચ્યુરેશનની નજીક પહોંચ્યા છીએ. ત્યારે આ અભિયાનની અંદર આપણે જિલ્લામાં લગભગ 11 લાખથી વધુ આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને આપણે આ અભિયાનમાં કવર કરવાના છીએ. આ 5 વર્ષ સુધી આ અભિયાન ચાલવાનું છે. અત્યારે અભિયાનની સાથે પેરેલલ જ આપણે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને તમામ લાભો બીજા એની આપણે કેમ્પ પણ રાખેલો છે. આ 15 દિવસ આપણો આઈસી કેમ્પેઇન ચાલવાનું છે.
આખા જીવનની અંદર પરિવર્તન કરવા માટેનું જેણે યોગદાન આપ્યું છે, એવા બે ચાર જે નામો છે એ તમે ખાસ યાદ રાખજો. એક છે કાયદાનું બંધારણનું આપણા માટે ચિંતા કરેલી એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેણે નાના નાના કાયદાની અંદર રક્ષણ આપવું, એને લાભ આપવો, આ બધી જ ચિંતા બંધારણની અંદર એમણે કરેલી છે. ત્યાર પછી બીજા નેતા જે છે કે જેને ભગવાન તરીકેના આપણે યાદ કરીએ છીએ, જેણે વર્ષો પહેલા અંગ્રેજો સામે સંઘર્ષ કરેલું અને એ વખતે તો બંદૂકે ઘણી ઓછી હતી, માત્ર મિલિટરી હોય એની પાસે જ રહી, પોલીસવાળા પાસે, બાકી પાસે કોઈ પાસે નહીં હતા. પણ એ વખતનું સાધન શું હતું? ધનુષ બાણ હતા. એ ધનુષ બાણની અંદર રાખી આદિવાસીની સમૃદ્ધિ મેળવી, સંગઠન કરી અને એમણે એક સેના તરીકેના વડા તરીકે એમણે અંગ્રેજો સામે લડેલા, જેનું નામ હતું બિરસા મુંડા ભગવાન. એની પુણ્યતિથિ આજે આપણે ઉજવી રહ્યા છીએ અને એ પુણ્યતિથિની અંદર આપણે સૌ સમજીએ છીએ કે નાના નાના આદિવાસીની જે ચિંતા કરી હોય, એમને લાભ આપવા માટે ચિંતા કરી હોય તો બિરસા મુંડા ભગવાન.